છે ગુડ નાઇટ ગુજરાત સાથે હું છું પ્રતિપાલ સિંહ. સૌપ્રથમ વાત કરવી છે છોટાઉદેપુરની. Chhotaudaipur એસટી સ્ટેન્ડ પર ફાયર સેફ્ટીનો અભાવ જોવા મળ્યો. વર્કશોપમાં લગાવવામાં આવેલ fire safety unit expiry date વટાવી ચૂક્યા હતા, છતાં હજી રિફિલિંગ નહીં કરાવ્યા હોવાનું ગુજરાત ફર્સ્ટના ફાયર સેફ્ટી રિયાલિટીમાં બહાર આવ્યું છે. વીજ ઉપકરણો પણ જોખમી હાલતમાં જોવા મળી આવ્યા હતા. આ સાથે જ ફાયર સેફ્ટી સંસાધનો પણ ખદબદતી ગંદકીમાં જોવા મળ્યા હતા.
આપે જોયું ને?
હાજી.
એમાં નેક્સ્ટ રિફિલિંગ ડેટ શું હતી?
2023, 22 કઈ તારીખ હતી? 2023 હતી.
એટલે હાલ આપણે કયા કયા વર્ષમાં ચાલીએ છીએ?
2024.
એટલે ચૂક થઈ ગઈ છે ને આપણા?
હા, ચૂક થઈ.
રિફિલિંગ ચૂક. તો સાહેબ, રાજ્ય સરકાર ચિંતા કરતી હોય અને ફાયર સેફ્ટી માટે વારંવાર પરિપત્રો કરતી હોય અને તમે જ પણ એક કારીગર તરીકે કામ કરો છો, તમે પણ એક કર્મચારી તરીકે કામ કર્યું છે, તમારી પણ જાન જોખમમાં મુકાય છે. ફાયર ગમે ત્યારે થાય છે, ફાયર કોઈને પણ જોતું નથી કે ભાઈ કોણ છે, ધવલભાઈ છે કે એ કોઈને ના જોઈએ.
ના, એ કોઈને ના જોઈએ. હા.
આ હોનારત થાય તો એનો જવાબદાર કોણ?
જવાબદાર તો સાહેબ કોને કહીએ?
આપે પણ જાતે નિરીક્ષણ કર્યું ને?
હા, કર્યું.
એમાં આપણે જે રિફિલિંગ કરાવવાની જે ડેટ હતી એ યુનિટમાં એ રિફિલિંગ કરાવવાની ડેટ આપણે ચૂકી ગયા છે, તે વાસ્તવ છે ને? વાસ્તવિક?
હા, છે, વાસ્તવ છે.
તો શું કહેશો?
હવે એ બાબતમાં હું શું કહું?
આને આ જવાબદારી કોની બને સાહેબ? આ જવાબદારી કોની બને?
જવાબદારી તો કોને કહીએ, કહો? હોનારત થાય એનું.
આ હતા હેડ મેકેનિક Chhotaudepur એસટી ડેપોના, જેઓના વર્કશોપમાં જેઓએ જાતે નિરીક્ષણ કરીને જોયું કે જે ફાયર યુનિટ હોયની જે ફાયર યુનિટ જે છે, ફાયર યુનિટની એક્સપાયરી ડેટ થવા છતાં તેનું રિફિલિંગ કરવામાં નથી આવ્યું. એટલે કહેવાય છે કે અહીં જે કર્મચારીઓ છે તે કર્મચારીઓ ઉપર ફાયરનો જીવનું જોખમ તોડાઈ રહ્યું છે. આ સાથે સાથે આપણે Chhotaudepur એસટી ડેપો પર જે બસ સ્ટેન્ડ છે, જ્યાંથી મુસાફરો જ્યાંથી અવરજવર કરે છે, તે સ્ટેન્ડની પણ દ્રશ્યો આપણે જોયા. ત્યાં પણ એક પણ જગ્યાએ ફાયર સેફ્ટીના સંસાધનો મૂકવામાં નથી આવ્યા. કહેવાનો સેન્સ એ છે કે જ્યારે રાજ્ય સરકાર ખૂબ જ ચિંતા કરતી હોય અને વખતો વખત આ બાબતના પરિપત્રો કરવામાં આવતા હોય, છતાં પણ આ બહેરા તંત્રના કાને સરકારની અવાજ પહોંચતી કેમ નથી, તે યક્ષ પ્રશ્ન આજે ઉપસ્થિત થઈ રહ્યો છે. Taufiq Shaikh, Gujarat first, Chhota Udepur.